Malhar Thakar, યુક્તિ રાંદેરિયા, દર્શન જરીવાલા અને વંદના પાઠકની film all the best Pandya આવી રહી છે. હોળી ધૂળેટીનો તહેવાર છે, રિલીઝ પણ સોલો છે અને શો પણ ખૂબ સારા મળ્યા છે. હું આ વિડીયો બનાવું છું ત્યારે મેં શો જોયા છે તો અમદાવાદમાં હજુ લગભગ ચારથી પાંચ થિયેટર છે ત્યાં જ બુકિંગ ઓપન થઈ છે. સુરતમાં હજી ઓપન નથી થઈ, પણ કદાચ તમે જ્યારે આ વિડીયો જોતા હશો ત્યારે અમદાવાદમાં પણ આખી બુકિંગ શરૂ થઈ ગઈ હશે અને સુરતમાં પણ બુકિંગ શરૂ થઈ ગઈ હશે. પણ જે ચાર પાંચ થિયેટરમાં શો મળ્યા છે ને એના અંદાજ પરથી આખો વિડીયો આપણે કરવાનો છે. ઇન્ટરેસ્ટની વાત કરું તો બાવીસનો ઇન્ટરેસ્ટ છે, જે ખૂબ સરસ છે અને મલ્હારની ફિલ્મ હોય એટલે લગભગ લગભગ બે હજાર પ્લસનો ઇન્ટરેસ્ટ તો આવે જ છે, એટલે સરસ છે. અત્યારે આ ફિલ્મનું નામ All the best Pandya છે, પણ ઓલ the best કહેવાની જરૂર જ નથી, કાંઈ જરૂર નથી ઓલ the best કહેવાની. હવે એક તો ટ્રેલર ટીઝર આવ્યા એટલે પબ્લિકને ઇમ્પ્રેસ તો કર્યું છે, બધા પબ્લિક છે અને ટ્રેલર ફિલ્મનું ગમ્યું છે અને બહુ ઓછા હશે કે જેને આમ ડિસન્ટ લાગ્યું છે, એટલે ટ્રેલર ઇમ્પ્રેસ કરે છે. સાથે સાથે શો પણ ખૂબ સરસ મળ્યા છે. અમદાવાદમાં મેં જોયા શો, ફૂલ ફ્લેશમાં શો છે, સોમ મોર્નિંગ શોથી લઈ અને નાઇટ શો સુધી, નવ વાગ્યાનો, પછી દસ વાગ્યાનો, બાર વાગ્યાનો, દોઢ વાગ્યાનો, અઢી વાગ્યાનો, ચાર વાગ્યાનો, છ વાગ્યાનો, આઠ વાગ્યાનો, એ રીતના ફૂલ ફ્લેશમાં શો છે. એવું જ નથી કે ફક્ત એક મોર્નિંગમાં છે, એક ઇવનિંગમાં છે, એક નાઇટમાં છે, ફક્ત ચાર શો, એવું નથી. એવું છે પણ બહુ ઓછા થિયેટરમાં છે. સોલો રિલીઝ છે ને એટલા માટે, અને ઉપરથી હોળી ધૂળેટીનો તહેવાર છે એટલે કલેક્શન આંકડા વધશે એવી પણ ઉમ્મીદ છે. એટલે અત્યારે બધાય જે કહેવાય ને જે તીર છે એ બધાય સહી દિશામાં છે. એટલે હવે છે ને પહેલા દિવસનું જો બોક્સ ઓફિસ પ્રિડિક્શન લગાવવામાં આવે ને, એક તો રજાનો માહોલ, મલ્હારની ફિલ્મ, ખૂબ સરસ શો અને સારો ઇન્ટરેસ્ટ રેટ, બધું સરસ છે. લગભગ લગભગ પહેલા દિવસનું કલેક્શન મારા ખ્યાલથી પચીસથી ત્રીસ લાખ જવું જોઈએ. સારી એવી ઓક્યુપન્સી હશે, હોલ ફેમિલી જોવા જશે, સારા એવા શો છે. પચીસથી ત્રીસ લાખનું નેટ કલેક્શનનું મિનિમમ મારું એવું માનવું છે. પછી વધી જાય તો વાંધો નહીં, પણ ઓછું તો લગભગ લગભગ નહીં રહે. જે પ્રમાણે શો, જે પ્રમાણે ટ્રેલર ટીઝરના રિએક્શન રિવ્યૂ, એ પ્રમાણે હું કહું છું. અને ઉપરથી રજાનો દિવસ, પછી પાછો શુક્ર શનિ રવિ, એટલે બધું ભેગું થયું છે. પહેલાં ત્રણ ચાર દિવસનું કલેક્શન ભેગું થઈને લગભગ લગભગ એક કરોડ સુધી પહોંચી જશે, આવું મારું અંદાજ છે. પહેલાં ત્રણથી ચાર દિવસનું કલેક્શન એક કરોડ પ્લસ પણ જશે. પણ જે પ્રમાણે જોયું છે ને કે જે અમદાવાદમાં શો ખુલ્યા છે ચારથી પાંચ, ચારથી પાંચ, પાંચથી છ, છથી સાત, તો એ પ્રમાણે પણ લગભગ લગભગ થિયેટરમાં ખુલશે અને સુરતમાં એ પ્રમાણે ચાલશે. એટલે આ બે મુખ્ય શહેરોના આમ અંદાજ પ્રમાણે જોઈએ તો બીજા શહેરોમાં પણ મિનિમમ ચાર શો તો લગભગ લગભગ બધા આપશે જ. તો આ રીતનું પહેલા દિવસનું પ્રિડિક્શન મારું છે. તમારું જે કંઈ પ્રિડિક્શન હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવો. બાકી ફિલ્મ રિલીઝ થાય પછી ડાયરેક્ટ હવે રિવ્યૂમાં મળીએ. ધન્યવાદ.